ભાવનગર કલેક્ટર કચેરી ખાતે તાજેતરમાં ફોરેસ્ટ વિભાગની CBRT પદ્ધતિથી લેવાયેલી ભરતીની પરીક્ષાને લઈને વિરોધનો વંટોળ વધતો જાય છે. પરીક્ષાર્થીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર કલેક્ટર કચેરી ખાતે પરીક્ષાર્થીઓ દ્વારા CBRT પદ્ધતિ કેટલીક વિસંગતતાઓ વાળી છે. પરીક્ષાર્થીઓનો આક્ષેપ છે કે પરીક્ષા લેવામાં આવી પણ તેમની પાસે જ પ્રશ્ન સાચા છે કે ખોટા તેનો કોઈ પુરાવો નથી. પરીક્ષાર્થીઓએ માર્ક પણ સંપૂર્ણ મૂકવામાં આવ્યા નથી, જે જાહેર પણ કરવા જોઈએ તેવી માંગ સાથે ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું.
પરિણામ જાહેર થયું છે, પણ જ્યારે સરકાર પરીક્ષા લે છે, અમે ઉમેદવાર છીએ, અમારું રિઝલ્ટ જાણવાનો અમને હક છે. પરીક્ષા લઈ લીધી છે એક વખત. ગૌણ સેવા પસંદગી મંડળ, અધ્યક્ષ હસમુખ સર છે. હવે એક વખત પ્રોવિઝનલ કિયા 23ની જગ્યા લેખે 8 ગણા ઉમેદવાર 6,500 જાહેર કર્યા. હવે રિઝલ્ટમાં એવું જાહેર કર્યું કે એમના રોલ નંબર, એમના નામ અને 8 ગણા લેખે નામ જાહેર કરી દીધા આટલા લોકો.
મારું નામ બારી અશ્વિન કુમાર આર, ગામ કુંડળા. અત્યારે અમે ભાવનગર જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદન દેવા માટે આવ્યા છીએ. ફોરેસ્ટમાં જે અત્યારે CBRT પદ્ધતિ દાખલ કરી છે એ નષ્ટ નાબૂદ કરો અને એની જગ્યાએ ફરી વખત એક જ પેપર અને એક જ દિવસે અને એક જ સમયે લેવામાં આવે એવી માગણી સાથે અમે અત્યારે ભાવનગર જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદન દેવા માટે આવ્યા છીએ. જે આવેદનમાં અત્યારે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે, એમણે અમને યોગ્ય માહિતી, માર્ગદર્શન આપ્યું છે. કાંઈ વાંધો નહીં, અમે આની રજૂઆત કરીશું, જે એમની યોગ્ય વાત છે. પણ એમાં અમુક વિસંગતતાઓ એટલી બધી રહેલી છે જે ભરતી દરમિયાન પહેલેથી શરૂ કરીએ તો અત્યાર સુધીમાં પહેલાં જ્યારે એમણે શરૂઆત કરીને ત્યારે 5થી 100 વખત તો એમણે answer key, fake answer key આપી કે જે દરમિયાન પણ એમની પાસે પૂરતા પુરાવા નથી કે આ પ્રશ્ન હાસો છે કે ખોટો છે કે અમારી ભૂલ છે, એ પણ નથી. અત્યારે એમણે ખાલી લિસ્ટ મૂક્યું છે 8 ગણાનું, એમાં પણ ખાલી 100,400 ઉમેદવારોનું લિસ્ટ મૂક્યું, એમાં પણ એક પણ વ્યક્તિનું માર્ક કે નોર્મલાઇઝેશનના માર્ક મૂકવામાં આવેલા નથી. જે અમારી એવી માગણી છે અત્યારે કે એમના સંપૂર્ણ માર્ક મૂકવામાં આવે, એમના નોર્મલાઇઝેશનના માર્ક મૂકવામાં આવે, એવી પીડીએફ આવે. વ્યક્તિગત માર્ક કોઈને જોવાની ઈચ્છા નથી, અમારે પીડીએફ જોવાની ઈચ્છા છે તો અમને પીડીએફ જ આપે. બીજું કે એમને એમ જણાવવું, એમને એ ખબર હોવી જોઈએ, ગૌણ સેવા અધ્યક્ષના મંડળને એ વાતની ખબર હોવી જોઈએ કે હું કોઈ પણ જિલ્લાઓમાં મહિલાઓની ભરતી કરું છું તો મારે એક જ મહિલાઓનું નામ ન અપાય, મારે 8 ગણા મહિલાઓનું નામ આપવું જોઈએ, અથવા તો 2થી 3 મહિલાઓના નામ ન અપાય, મારે 16થી 24 મહિલાઓના નામ આપવા જોઈએ, એ પણ એમને ધ્યાને નથી. બીજી વાત એવી છે કે એમણે જે અત્યાર સુધીમાં પેપર લીધું એમાં સંપૂર્ણ ફેક, અમને ક્યાંય એવું દેખાતું નથી કે એમણે કોઈ પણ પ્રકારની પારદર્શકતા જાળવી હોય.